કવાંટ પોલીસની મોટી કામગીરી. પાસ પરવાના વગર દેશી હાથ બનાવટની લોખંડની માઉઝર પિસ્તોલ તથા બે જીવતા કાર્ટીજ સાથે બે ઈસમોને કવાંટ પોલીસે પકડી પાડ્યા. વડોદરા વિભાગના માર્ગદર્શન હેઠળ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર અને કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝનની સૂચનાઓને અનુસરીને કવાંટ પોલીસ ઇન્સ્પેક્ટર we are પટેલના માર્ગદર્શન હેઠળ police sub inspector BB Gohil અને સ્ટાફ દ્વારા રેણધા કવાંટ રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પકડાયેલા આરોપી વિદેશભાઈ કિસિયાભાઈ ભૈડિયા, ઉંમર વર્ષ ત્રેવીસ, ઇંગ્લેશભાઈ મથલાભાઈ ભડિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ હોવાનું જાણવા મળ્યું છે. બંને રહેવાસી ખેરવાડા, હોળી ફળિયા, તાલુકો સોંઢવા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશના હોવાનું જાણવા મળ્યું છે. જેમાં દેશી માઉઝર પિસ્તોલ કિંમત રૂપિયા વીસ હજાર, જીવતા કાર્ટીજ કિંમત રૂપિયા બસો અને મોબાઈલ ત્રણ નંગ જેની કિંમત રૂપિયા પંદર હજાર અને હોન્ડા સ્પ્લેન્ડર મોબાઈલ મોટરસાયકલ જેની કિંમત રૂપિયા બાવીસ હજાર, કુલ મુદ્દામાલ મળી રૂપિયા પંચાવન હજાર બસો જપ્ત કરવામાં આવ્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ આર્મ્ડ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.